Una તોડકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરાયો, જે બાદ કોર્ટે પીઆઈ ગોસ્વામીના નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે કે ગત ડિસેમ્બર મહિનામાં અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર ચેકિંગના નામે પોલીસ પૈસાના ઉઘરાણા કરી તોડ કરતા હોવાની ફરિયાદો ઉઠી હતી. ફરિયાદને પગલે એસીબીની ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસ વતી ઉઘરાણા કરતો ઉનાનો ગેરેજ સંચાલક નિલેશ અભયસિંહ તડવી નામના શખ્સને પકડી પાડ્યો હતો. વચેટિયા તરીકેની ભૂમિકા ભજવનાર નિલેશ તડવીની પૂછપરછ બાદ તેનો મોબાઈલ તપાસતા ઉના પીઆઈ N K Goswami અને એએસઆઈ નિલેશ મૈયા સાથે મોબાઈલમાં વહીવટ મુદ્દેની વાતચીતના રેકોર્ડિંગ મળ્યા હતા. આમ ચેકપોસ્ટ પર ચેકિંગના નામે પ્રવાસીઓ પાસેથી તોડ કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. જૂનાગઢ ડીવાયએસપીએ ઉના પીઆઈ, એએસઆઈ અને વચેટિયા સામે Gir-Somnath એસીબીમાં ગુનો નોંધાવ્યો હતો. ગુનો નોંધાયા બાદ સમગ્ર તોડકાંડની તપાસ Rajkot ગ્રામ્ય એસીબીને સોંપાઈ હતી. તપાસ શરૂ થતાની સાથે જ ઉના પીઆઈ ગોસ્વામી અને એએસઆઈ મૈયાએ ધરપકડથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને કોર્ટના માધ્યમથી આગોતરા જામીન મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ પીઆઈ નિલેશ ગોસ્વામીને કોઈ સફળતા નહીં મળતા અંતે ગુરુવારે પોલીસ સમક્ષ હાજર થયા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, Una તોડકાંડના આરોપી કે જેણે આગોતરા જામીન મેળવવા માટે પણ ખૂબ જ હવાત્યા માર્યા, પણ કંઈ ફાયદો ન થયો, છેલ્લે હાજર થવું પડ્યું, કોર્ટમાં રજૂ કરાયો, શું માહિતી?
વત્સલ, ગીર સોમનાથના ઉનાના અહેમદપુર માંડવી ચોકી ચેકપોસ્ટ પર જે રીતના તોડકાંડ છે તે સામે આવ્યો હતો અને તેની અંદર સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્રેપન દિવસથી જે ફરાર ઉનાના પીઆઈ નિલેશ ગોસ્વામી હતા કે તેની ધરપકડ એસીબી દ્વારા કરી દેવામાં આવી છે. પોલીસ રિમાન્ડ માટે કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા અને નવ દિવસના પોલીસ રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવી છે. સમગ્ર મામલે હવે એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર ડિસેમ્બર માસમાં જે રીતના દરોડો કરવામાં આવ્યો હતો, જો કે પોલીસ વતી ગેરેજ સંચાલક નિલેશ તડવી ઉઘરાણા કરતો હોવાનું ઝડપાયું હતું. પોલીસની તપાસની અંદર એન કે ગોસ્વામી પણ તેની અંદર સંડોવાયેલા હોવાનું સામે આવ્યું હતું અને તે ફરાર છે તે થઈ ચુક્યા હતા. વહીવટી અને જે પુરાવાઓ છે તે ઓડિયો ક્લિપ રૂપે પણ લેવામાં આવ્યા હતા, પોલીસે કબજે કર્યા હતા. જો કે આ કેસની અંદર જે કહી શકાય કે તડવી સહિતના જે અધિકારીઓ હતા, જેની અંદર ગોસ્વામીનો પણ સમાવેશ થાય છે, કે તેઓએ આગોતરા માટે ખૂબ જ મહેનત કરી હતી, પરંતુ ક્યાંક તેમના આગોતરા છે તે રદ થયા હતા અને તેને કારણે તેઓ એસીબી સમક્ષ હાજર થયા છે. સંડોવણી જે રીતના સામે આવી છે અને સમગ્ર મામલે હવે Rajkot એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. હજુ પણ આ તોડકાંડની અંદર કેટલાક નવા નામો સામે આવે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.